ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપ સર્વે મિત્રોનું આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખેતી ઉપયોગી માહિતી લઈને આવ્યા છીએ કે જે ખૂબ જ સસ્તી અને સારી વસ્તુ જે આપણે કહીએ અને આંતરપાકમાં પણ વપરાતી હોય અને ઓછા ખર્ચે થતી ખેતી હોય, તાત્કાલિક આપણને ઉત્પાદન આપતી હોય એવી ખેતીની હું તમારે આજે માહિતી લઈને આવ્યો છું. તો એના માટે આપણે માહિતી જે છે આજે વાલોળ અને પાપડી, આ બે વસ્તુની માહિતી મારે તમને આપવાની છે. તો આજે પહેલી વસ્તુ હું તમને પ્રોડક્ટની માહિતી આપી દઉં, બરોબર છે? તો આ પ્રોડક્ટની અંદર છે અંકુર કંપનીનું ઋતુ વાલોળ, બરોબર છે? આ વાલોળ લગભગ ચાલીસ દિવસની આજુબાજુ શરૂ થતી વેરાયટી છે અને ગુલાબી ફૂલની વેરાયટી છે. આનો તમે આંતરપાક તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને વહેલા ટૂંકમાં શરૂ થતી આ વેરાયટી છે. આના પછી આ બીજી ત્રણ વેરાયટી છે, બરોબર છે, કે જેને આપણે અરણી વાલોળ તરીકે ઓળખીએ છીએ. એ આ ત્રણે ત્રણ વેરાયટી છે અને આ સફેદ ફૂલની વેરાયટીઓ છે. ત્રણે ત્રણ વેરાયટી જે છે સફેદ ફૂલની વેરાયટી છે. તો આ ઝાયગોટ કંપનીની કીર્તિ છે, બરોબર છે? અને આ વાલોળ પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસની વચ્ચે શરૂ થતી આ વેરાયટી છે ત્રણે ત્રણ, બરોબર? તો એના અંદર બીજી વસ્તુ છે આ નિધિની ત્રણસો પાંચ, બરોબર છે? અને ત્રીજી વેરાયટી જે છે એ ન્યૂ જીન્સની કીર્તિ વેરાયટી છે. આ ત્રણે ત્રણ વસ્તુ જે વાલોળ છે, આ વેરાયટી ત્રણે ત્રણ એ અરણી વાલોળ તરીકે ઓળખાય છે અને સફેદ ફૂલની આ ત્રણે ત્રણ વેરાયટી છે. આના પછીની જે વેરાયટીની વાત કરીએ, બરોબર, તો એ અંકુર સીડની છે એકસો ત્રાસી વેરાયટી, અંકુર સીડની એકસો ત્રાસી વેરાયટી. આ વેરાયટીની ખાસિયત એ છે કે આ વેરાયટી તમને ચારથી પાંચ મહિના સુધી કન્ટિન્યુ ઉત્પાદન આપવાની ક્ષમતાવાળી આ વેરાયટી છે અને બધાયથી હુકમનો એકો કહી શકાય અને બાર માસ સુધી તમને ઉત્પાદન આપતી વેરાયટી જો કોઈ હોય તો એ છે અંકુર કંપનીની ડોલી વાલોળ, બરોબર છે? અત્યારે માર્કેટની અંદર ખૂબ જ પ્રખ્યાત અને વધારેમાં વધારે વેચાતી કોઈ વાલોળની વેરાયટીની અંદર વાત કરીએ તો એનું પહેલું નામ આવે ડોલી, અંકુર કંપનીની ડોલી વેરાયટી. આ વાલોળની ખાસિયત એ છે કે આ તમારી જેટલી માવજત હશે એટલો લાંબામાં લાંબો સમય સુધી આ તમને ઉત્પાદન આપશે. એક વર્ષ સુધી આ ઉત્પાદન આપવાની ક્ષમતાવાળી આ વેરાયટી છે. હવે આના પછી આપણે વાત કરીએ તો છોડ પાપડી, કે જેને આપણે છુરતી પાપડી અથવા તો સફેદ દાણિયા તરીકે ઓળખીએ છીએ. ત્રણ દાણાની આવશે પાપડી, બરોબર છે? અને સુરતી પાપડી તરીકે ઓળખાય છે. તો આ નિધિ કંપનીની છે સુરતી પાપડી, બરોબર છે? અને પછી બીજી જે છે આ સોનલ સીડની છે પવિત્રા નવ વેરાયટી, બરોબર છે?
પછી ત્રીજી વેરાયટી છે પાલીવાલ કંપનીની એસ ફાઈવ, બરોબર છે. અને ચોથી વેરાયટી જે છે એ ગાંધી સીડની છે, અર્લી વન્ડર વેરાયટી, બરોબર. આ ચારે ચાર વેરાયટી તમને ચાલીસથી લઈ અને પિસ્તાલીસ દિવસ સુધી ઉત્પાદન શરૂ થવાની, આ જે ચારે વેરાયટીની ઉત્પાદન શરૂ થવાની જે અવધિ છે ચાલીસથી લઈ અને પિસ્તાલીસ દિવસ સુધીની છે. અને આનો ઘણા ખેડૂત મિત્રો મરચી, પછી રીંગણી, કપાસ આવા બધા જે મોલ હોય એમાં આંતરપાક તરીકે પણ ઉપયોગ કરતા હોય, તો એના અંદર આંતરપાક તરીકે પાપડીનો ઉપયોગ પણ થઈ શકે. અને આજે મેં તમને વાલોળની વેરાયટીઓ બતાવી છે, બરોબર છે, તો આ વાલોળની વેરાયટીઓનોય આંતરપાક તરીકે ઉપયોગ થઈ શકે છે. તો આજની આ ખેતી ઉપયોગી માહિતી તમને સારી લાગી છે અને આ માહિતી જો તમને ગમી હોય તો આ વિડીયો વધારેમાં વધારે તમે શેર કરો. જે ખેડૂત મિત્રો શાકભાજી વાવે છે, બરોબર છે, એ લોકોને તમે વધારેમાં વધારે વિડીયો શેર કરો, વિડીયોને લાઈક કરો. આપણી ચેનલ જે શ્રીરામ પેસ્ટીસાઈડ્સ છે એમને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.